દ્વારકા જિલ્લામાં પીજીવીસીએલ કચેરીની બેદરકારી સામે આવી. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વીજ ધાંધિયાથી ખેડૂતો હેરાન પરેશાન. કેશોદ, ઠાકર, શેરડી, ભીંડા ગામના ખેડૂતો જીવના જોખમે વીજ પોલ ચડી વાયરો રિપેરિંગનું કામ કરી રહ્યા છે. સાતથી આઠ દિવસથી પીજીવીસીએલમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ રિપેરિંગમાં ના આવતું હોવાના કારણે ખેડૂતો હવે જાતે કામે લાગ્યા છે. ખંભાળિયા તાલુકાના કેશોદ ફીડરમાં છેલ્લા સાત દિવસથી વીજ પુરવઠો ન મળવાના કારણે ખેડૂતો જાતે પોતાનો જીવ જોખમમાં મૂકી કામ કરી રહ્યા છે. ખેડૂતોનો મગફળી સહિતનો પાક સુકાઈ રહ્યો હોય અને પિયતની ખાસ જરૂર હોય ત્યારે વીજળી ન મળવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. પીજીવીસીએલના કર્મચારીઓ અને અધિકારીઓને અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કોઈ પરિણામ ન આવતા હવે ખેડૂતોએ જાત મહેનતથી દિવસ રાત વીજ પોલ પર તૂટેલા વાયરો રિપેરિંગ કરવાનું કામ શરૂ કર્યું છે. પીજીવીસીએલ કચેરીના કોઈપણ અધિકારી કેમેરા પર કશું બોલવા તૈયાર નથી. રિપોર્ટર ખુશાલ ગોકાણી, ખંભાળિયા.